તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો આપણે આ ફોટા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર હતી કે ફાઇવ સ્ટાર કાનુડાનો બર્થડે હતો દોસ્તો. તેવામાં જ એમ કહેવાય છે કે આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વાદળની અંદર સાક્ષાત કાનુડાએ દર્શન આપ્યા હતા દોસ્તો. એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દ્વારકાની અંદર એમ કહેવાય છે કે વાદળની અંદર સાક્ષાત કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા હતા લોકોએ, અને હાલ આ ક્લિપ અને ફોટાઓ એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હશે કે દ્વારકાની અંદર ફાઇવ સ્ટાર કાનુડાનો બર્થડે ઉજવવામાં આવ્યો હતો દોસ્તો. આખા ગુજરાતની અંદર એમ કહેવાય છે કે ફાઇવ સ્ટાર કાનુડાનો બર્થડે ઉજવે છે દોસ્તો. તેવામાં જ આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે દ્વારકાની અંદર સાક્ષાત કૃષ્ણ ભગવાને દર્શન આપ્યા હતા અને લોકોએ દર્શન પણ કર્યા હતા દોસ્તો. હાલ આ પોસ્ટર એટલું બધું વાયરલ થઈ રહ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના આવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાનનો ચમત્કાર થયો હતો દોસ્તો. વાદળની અંદર કૃષ્ણ ભગવાને આપોઆપ દર્શન આપ્યા હતા, ભાવિક ભક્તોએ પણ દર્શન કર્યા હતા દોસ્તો. હાલ આ પોસ્ટર એટલું બધું વાયરલ થઈ રહ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હશે કે અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડવત યાત્રા કરીને અંજલ નામની દીકરી ગઈ હતી દોસ્તો, માત્ર 6 વર્ષની દોસ્તો. એ એમ કહેવાય છે કે દીકરી પણ દ્વારકાની અંદર પહોંચતા તે લોકો એટલા બધા ઉમટી પડ્યા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. દીકરીને એમ કહેવાય છે કે મળવા માટે એને સન્માન પણ કર્યું હતું અને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.